ઋષિભારતી બાપુના નિવેદન બાદ રાજકીય ગરમાવો આવ્યો છે. ધારાસભ્ય હિરાભાઈ સોલંકીની પ્રતિક્રિયા સામે આવી. ગુજરાતમાં મોટી સંખ્યામાં ઠાકોર કોળી સમાજ છે. પાર્ટીએ સમયે સમયે પદ આપ્યા છે, કોઈને અન્યાય નથી. કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. પાર્ટી જેને યોગ્ય સ્થાન આપવાનું હોય છે ત્યાં આપે છે. આ ઋષિભારતી બાપુની વ્યક્તિગત વિચારધારા છે. અલ્પેશજી ઠાકોરને ડેપ્યુટી સીએમ બનાવવાનું નિવેદન તેમણે આપ્યું હતું.
વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય હંમેશા આપ્યું છે. એમાં કોઈ અન્યાય થયો નથી. અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. એ પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, બધી કોર ત્યાં ટિકિટો આપે છે. અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે. એટલે ઋષિ ભારતી બાપુ સાથે હું એક સમજું છું, ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ.